નમસ્કાર મિત્રો, હું એઆઈ એન્કર Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 26 ઓગસ્ટ 2025. પાકિસ્તાનમાં વિહાર કરવા ગયેલા જૈન મુનિએ કહી અંદરની વાત, પગપાળા ચાલવા ન દીધા, લાહોરમાં લવકુશના ઘરમાં જવા ન દીધા. ભારત પાકિસ્તાનના બાદલા બાદ પાકિસ્તાન વિહાર કરવા ગયેલા સૌ પ્રથમ જૈન મુનિ વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરીશ્વરજી મહારાજ હાલ વડોદરામાં ચાતુર્માસ કરવા પધાર્યા છે, ત્યારે આચાર્યે આ અંગે જણાવ્યું હતું. ખેડૂતોને ઊની આંચ નહીં આવવા દઉં. ગમે એટલું દબાણ આવે સહન કરવાની તાકાત વધારતા જઈશું. એક્સ્ટ્રા ટેરિફ 25% ટ્રમ્પ ટેરિફ પહેલા ગુજરાતની ધરતી પરથી મોદીનો હુંકાર. pm modi 25 અને 26 ઓગસ્ટ એમ 2 દિવસ ગુજરાતમાં છે. 5:15 વાગ્યે અમદાવાદ એરપોર્ટ પર આવ્યા બાદ 5:45 વાગ્યે નરોડા હરિદર્શન ચાર રસ્તાથી નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો કર્યો હતો. રોડ શો પૂર્ણ કરી તેઓ સભા સ્થળે પહોંચ્યા અને 5477 કરોડના વિકાસ કર્યા. યોગી આદિત્યનાથ પર બનેલી અજયનો રિલીઝનો માર્ગ મોકળો. સેન્સર બોર્ડના પ્રમાણપત્ર ન આવવાના કારણે હાઈકોર્ટે ફગાવ્યા. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પર આધારિત film Ajay: The Untold Story of a યોગીને બોમ્બે હાઈકોર્ટ તરફથી રિલીઝ કરવાની મંજૂરી મળી ગઈ છે. કોર્ટે સોમવારે સેન્ટ્રલ બોર્ડ ઓફ ફિલ્મ સર્ટિફિકેશનને કોઈપણ કાપ કે ફેરફાર વિના રિલીઝની ફિલ્મ. સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ પર ઝાલાવાડનો વકીલ મેદાને, લોકોને ઝડપી ન્યાય મળે તે જરૂરી. જો ડિવિઝન બેન્ચ મળે તો ગુજરાતી ભાષાને પ્રભુત્વ આપવામાં આવે. સૌરાષ્ટ્રને હાઈકોર્ટની અલગ બેન્ચ ફાળવવાની માંગ વર્ષો જૂની છે. સૌરાષ્ટ્ર કચ્છના વકીલો અને અલગ અલગ બાર એસોસિએશનના હોદ્દેદારો દ્વારા સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ મળે તે માટે ફરી લડતના ભંગાણ કર્યા. સૌરાષ્ટ્ર કચ્છના 12 જિલ્લાના બાર એસોસિએશન હોદ્દેદારો અને વકીલો. Thank you અમારો વીડિયો જોવા બદલ. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.